જય માતાજી મિત્રો, જય માતાજી. આજે અગિયાર વાગી ગયા, ફ્રાઈડે છે, બીજી રહેશે અને થોડું માલ પણ ભરવા જવાનું છે સારો એવો. શું શું ભરવા જવાનું હું તમને બતાવું હમણાં. આજે પાછ જે પુલઅપની ડિલિવરી પણ આવી છે, બે ત્રણ ડિલિવરી ભેગી થઈ આજ તો બહુ જ કોમ હ, આખો દિવસ બિઝી. પાછો ફ્રાઈડે બિઝી રહેવાનું. તો આ બોક્સનો બોક્સ બધું આવ્યો, ચિપ્સો, પોલાની ડિલિવરી બધી ભેગી થઈ એમ, બિયર ને બધું ગોઠવવાનું બાકી છે, આઈસ ભરવાનું હ. આજ ટુ મચ વર્ક છે ભાઈ. જો વાતાવરણ કેવું છે, મસ્ત એવું. ત્રણ વાગ્યા છે. જો બરફ ઉપર સ્નો, આ બધું બહુ જોખમી છે, વાગડી પડે તો વાગે ખરો માથામાં. એ આ બધું ઓગળી ઓગળી આ નીચે જો એકદમ પોલિશ વાળું લીચું થઈ ગયું, ઉપર પગ આવે ને તો લપસી જવાય એવું છે. અહીંથી પાણી પડે છે. ચાર દિવસ થયા, ચાર દિવસ આવ્યા પછી સ્નો વગરતો નહીં. ચાર પાંચ દિવસ થવા આવ્યા પણ સ્નો જો બધું એમના એમ જ પડ્યો, વગરવા નોમ દેતો નહીં. પવન છે, ઠંડુ બહુ છે વાતાવરણ, પણ તડકો આવ્યો છે એટલે સ્નો થોડો થોડો વગરવાનું ચાલુ થયો છે. પણ શું એકદમ આટલો બધો વગર છે, આ તો ઢગલે ઢગલા પડ્યા ને. તડકો તો છે જ, વાતાવરણ મસ્ત એવું ક્લીન છે. હવે રાતે ખબર પડે શું છે વાતાવરણ. ઠંડુ વાતાવરણ છે હાલ, માઇનસ આઠ જેવું છે, એટલું બધું નહીં, કારણ કે તો તડકો આવ્યો છે એટલે તડકો એનો તડકો તો ચેવો કોઈ અસર કરતો નહીં, કોઈ કોઈ એટલે કોઈ નહીં. આપણે તો આપણા જેવો તડકો પડતો હોય તો સારું, અહીંયા તો એવો તડકો પડે ને કોઈ આવે જ ખબર જ ના પડે તડકો કે શું છે, ખાલી અજવાળું જ લાગે, તડકો ના લાગે. હું બતાવું આજે ભાઈ ફ્રોઝન ભરીને આવ્યા પાછા. હું કહેતો હતો ને હમણાં એ અમારે અહીંયા માર્કેટ બાસ્કેટમાં બધું ત્યાં બધું ફૂલ કરી દીધું, આ બધું ફૂલ કરી દીધું. હમણાં જ ફ્રોઝન ફ્રોઝન ભરીને આવી. આ બધાને એક એક લેવાનું, બધાની પ્રાઇઝો પછી ચેક કરીને અપડેટ કરીશું, એટલે આખો દારો આજનો જતો રહેશે. આ બધું જ ફ્રોઝન ફ્રોઝન આ બધું શું હોય ખબર? નોનવેજ જ છે, પીઝા ચીઝો ને એ બધું છે. પીઝાની pizza pizza cheese, pepperoni cheese, આ બધો મીટ ને એ બધું અલગ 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 ફ્લેવર ને એ બધા પીઝા ને બધું છે. આ બધું રેશનિંગ કાર્ડ ઉપર જાય. દાબેલી નોનવેજ, આ બધું નોનવેજ જ છે. ઓકે, આખે આખો રે આઈસ્ક્રીમ પાવ ફૂલ કરીને જો આઈસ્ક્રીમ વાળો આજે આવ્યો તો અને હું બતાવું, જો ફોલારની ડિલિવરી પણ આવેલી છે. જો ફોલાર, આ ફોલાર વાળો, આ ફોલારનો, આ જે ફોલો અપ, આ જે ફોલો અપ બધો જ આજે આખા આખો દાડો પ્રાઇસ ચેકમાં એમ જ જવાનો. એટલે આજે ટાઈમ છે નહીં ભાઈ, બહુ જ બિઝી. આમ તો શું થોડો મોડો ટાઈમ રહે, પણ આજે બહુ બિઝી રહેશે. પાછું ફ્રાઈડે એટલે બધું પતી ગયું હો. હજી ડિલિવરી તો બાકી રહી. જે પોલો પત્યું. જો ગાર્બેજ બધું ભરાઈ ગયું. હજી તો બાકી છે પ્રાઇઝ બાઇઝ બધું નાખવાનું, પ્રાઇઝ અપડેટ કરવાની. જે પોલોપને પતી જાય, પોલારવાળા બાકી. આ બધો વધારાનો સ્ટોક અહીંયા મૂકેલો. હમ હમ વોટર કાર લાવવું પડશે, પતી ગયું, લેવા જવું પડશે. આજે આજે તો અમે માર્કેટ બાસ્કેટમાં જઈને આવ્યા કે જેમ કે ફ્રોઝન ભરવા મેં ના કીધું કે ફ્રોઝન અમે લઈ આવ્યા છીએ. એ ફ્રોઝન જેમાં આપણે ડીમાર્ટ નહીં કહેતા, ડીમાર્ટ, વોલમાર્ટ, એ તે અહીંયા બધું જ ગ્રોસરી આઇટમ, બધી પરચુરણ આઇટમ, ગ્રોસરી એમ કે ગ્રોસરી આઇટમનું મોટાભાગે બધું જ અહીંયા મારા સ્ટેટની અંદર માર્કેટ બાસ્કેટ છે. હોલસેલ અને રિટેલ બંને છે. તો એથી અમે આજે સવારે ગ્રોસરી ભરી આવ્યા છીએ. ગ્રોસરી નહીં, ફ્રોઝન. તો ફ્રોઝન જો આ બધું જ સવારે તો તમને સસ્તામાં પડે છે. ઓકે, તમે ધારો કે એક લો કે વધારે બલ્કમાં બાય કરો, કંઈ ફેર નહીં. ત્યાં તો રિટેલ અને હોલસેલ બંને સેમ જ છે. કારણ કે અહીંયા માર્કેટ બાસ્કેટ બીજા અલગ અલગ સ્ટેટમાં અલગ અલગ હોય છે. મારા સ્ટેટમાં માર્કેટ બાસ્કેટ છે, પણ બીજી બધી કઈ કન્ટ્રી સ્ટેટની અંદર અલગ હશે કે બધા ડિફરન્ટ ડિફરન્ટ હોય. મારા માર્કેટ બાસ્કેટ છે, નકમ હોમ ડેપો હોય અમુકને, બધા અલગ અલગ હોય. એટલે બધું મોટાભાગે ગ્રોસરી આઇટમ હોય, બહુ સસ્તાની અંદર સસ્તામાં મળે છે એમ માર્કેટ બાસ્કેટની અંદર. તમે કોઈ પણ વસ્તુ લેવા જાઓ ને માર્કેટ બાસ્કેટમાંથી બધું જ મળી રહે. પોતાની વસ્તુ પણ એ પ્રોડક્ટ બનાવે છે માર્કેટ બાસ્કેટમાં. એટલે બીજી બધી વસ્તુ અમે લાવ્યા નહીં, જે હું લાવ્યો તમને બતાવ્યું. અને નેક્સ્ટ ટાઈમ હું એનો વીડિયો પણ બનાવે માર્કેટ બાસ્કેટનો આખો.
સાહેબ, માર્કેટ બાસ્કેટ સાહેબ એવું માર્કેટ છે ને મોટું કે જેની અંદર એ ટુ ઝેડ વસ્તુ મળી જાય. એ હું આખે આખો વીડિયો માર્કેટ બાસ્કેટનો બનાવે આજ જતો, પણ શું કે ટાઈમ થોડો ઓછો હતો એટલે બનાવવાનું સેટિંગ થયું નહીં. કે હું હવે નેક્સ્ટ ટાઈમ જાઉં ને એટલે આખે આખો વીડિયો મસ્ત બનાવે માર્કેટ બાસ્કેટનો, કે શું છે માર્કેટ બાસ્કેટ, કેવું હોય, હ કેટલું મોટું હોય, એ ટુ ઝેડ વસ્તુ મળી રહે એમ કે બધી જ ખાવાની, પીવાની, ડ્રિંક, દારૂ, બિયર, સ્મોક બોક બધું જ એ ટુ ઝેડ વસ્તુ માર્કેટ બાસ્કેટ મળે. એ પાછું સસ્તાની અંદર ડીલમાં હોય પાછું, એવું નહીં કે ના હોય કે કે પ્રાઇસ વધારે હોય, ના, ડીલમાં. ધારો કે ટુ બધાની ઉપર લખેલું જ હોય કે ધારો કે કોઈ પણ ડ્રિંક હોય ને, ડ્રિંક પાછળ પેપ્સી હોય, ગમે તે હોય, ઉપર લખેલું જ હોય કે તમે બે બાય કરો તો આટલા અને એક બાય કરો તો આટલા, એ તમે ડીલ જ હોય. એ સસ્તું મસ્ત બહુ પડે છે. પબ્લિક મોટાભાગે એથી જ બાય કરતી હોય. હા, પણ અમારા સ્ટોરની અંદર પણ નજીક હોય ને એ બધા બાય કરે, દૂરવાળા ના જાય, સ્ટોરમાંથી જ બાય કરી દે. અને અમારા અમારા નજીકમાં છે નહીં, નજીકમાં છે પણ એટલું બધું નહીં એમ કે આજુબાજુ રેસિડેન્સીવાળાને જવું કાઠું પડે, એટલે અહીંથી સ્ટોરમાંથી જ બાય કરતા હોય બધા. ને કહું સસ્તું ત્યાં માર્ક આપણા જેવો માણસ હોય ને તો પોતનો ગેસ બળતો હોય તો પણ હું વધારે બલ્કમાં બાય કરી માર્કેટ બાસ્કેટમાં જ જવાય, સસ્તું અહીંયા પડે. જેમ આપણે વોલ ડી માર્ટ કહીએ એ રીતના. સાત અડત્રીસ, સાડા અડત્રીસ થઈ સાહેબ. હવે પતી હજી સવારનું ચાલુ કર્યું તો હું બે વાગ્યાનું બધું સરખું કરવાનું, નવો સ્ટોક આવ્યો તો સ્ટોક સરખું, હવે પતી વિચારો, હજી કન્ટિન્યુ ઊભા રહેવાનો ટાઈમ નહીં અને બધા કે જલસા આવે છે. તો જલસા. આજ તો નવું આવ્યું છે clock, earphone, mobile stand. Price હમણાં એડ કરી દઈએ. નવી પ્રોડક્ટ આવી છે, કમિંગ થઈ છે, ચાર્જર ને બધું હજી નવું થોડું બાય કર્યું છે, તો હવે જોઈએ. ઝીરો સુગર નવો ડ્રિંક આવી ગયો છે, એનર્જી ડ્રિંક મારા ફ્રેન્ડ. તો યુએસમાં રહેતા હોય તો એક વખત ટ્રાય કરી લેજો અને કદાચ ઓર્ડર ના કર્યો હોય તો ઓર્ડર સેલ માટે કરાવી દેજો. સારું છે, મસ્ત ફ્લેવર છે, બંને મેં ટ્રાય કરી છે. એવું નહીં કે એડવર્ટાઇઝ, બટ તમારા સેલિંગ માટે હું કહી રહ્યો છું કે નવી પ્રોડક્ટ આવી ગઈ છે માર્કેટમાં. સારો બંને ટેસ્ટ સારો છે, ઝીરો સુગર છે પાછું. નોનવેજ રોટલા ખાવા હોય તો, પીઝા ખાવા હોય તો કહેજો, હું મોકલી દઈશ, ફ્રી ડિલિવરી.
આ બધા પીઝા નોનવેજ છે. બસ ફ્રાઈડેનું બિયર કોરોના કોરોના આ કોરોના જે આપણે આવ્યો હતો ને રોય, આની અંદર વાયરસ ભરેલો કોરોનાનો. કોરોના વાયરસ છે, વાયરસ. <laughs> એટલે કોરોના આર્યું પીવો ને તો ભરભરો કોરોના જતો રહે. આની અંદર વાયરસ ભરેલો. બધું સ્ટોક ફૂલ થઈ ગયો. આજે ભરવાનું તો ભરી દીધું બધું. આજ ફ્રાઈડે, કાલ સન સેટરડે છે, તો ચેક કરી લઈશું. બધું બધું બંધ લાગે, બધું ફૂલ જ છે. હમણાં ભર્યું ને એટલે. સેમસંગ ટ્વેન્ટી ફોર અલ્ટ્રા આવી ગયો ભાઈ માર્કેટમાં. આજે અમારા એવા સાથીદાર
Vente arriba.
આ ભાઈ લોટરી રમાડી રહ્યા છે, જીગરભાઈ.
મને ચિયા ચિયા નંબર લાગે છે ખબર ખબર જ નહીં પડતી.
અડધો કલાકથી ભાઈ લોટરી રમી રહ્યો, સારો એવો પરફોર્મન્સ આપી રહ્યો ભાઈ લોટરીમાં. ચારસો રૂપિયા, પાંચ ચારસો પાંચસો રૂપિયા આસપાસની લોટરી રમી લીધી ભાઈએ.
Ya, último ya. veinticuatro.
એને
Es.
એને ઇંગ્લિશ આવડતું નહીં ભાઈનો.
¿Cuánto es?
Boa sorte. Scratch કરો ટિકિટ.
Ya.
Bueno? Nothing?
બે ને એકડ્યો ભાઈ, પાછો હાથરો ને એકડ્યો.
<laughs> Nada.
ભાઈ નીચે નીચેનું સ્ક્વેર થઈ ગયું, પાંચસો હતો, એમાં ઊંચા નીચા ત્યાર ભાઈ.
Trenta.
Trata.
Thirty આપો, thirty.
Eh, mm, mm.
Trenta.
આમાં ના મળે કશું કે.
See. You know you play uh, you diez dólares vince?
No, ah, eh, por ya.
No.
Ah, después.
You play veinte dólares veinticinco bueno.
Bueno. Entonces, ah, tres pesos.
Yeah, bueno.
No, porque yo.
No mucho money.
No.
No mucho dinero. Poquito, poquito.
સેમસંગ ટ્વેન્ટી ફોર અલ્ટ્રા આવી ગયો માર્કેટમાં, તો એની કમ્પેરિઝનમાં કયો સારો મોબાઈલ છે, કયો શું છે, એપલ છે કે એપલ સિક્સટીન છે, કયો છે, એનો વીડિયો હું શોર્ટ ટાઈમમાં અપલોડ કરે તો તમે જોજો કે કયો લેવા જેવો બેટર છે, શું છે, એ હું તમને સમજાય તમે ચોઈસ કરજો. હું મારી ચોઈસ તમને કહીશ કયો સારો છે, બેટર છે. આજે અગિયાર વાગી ગયા, બસ આટલું જ. નેક્સ્ટ વિડીયો મળીશું. જય માતાજી, જય શ્રી રામ.